તો ફાઇનલી આજે તરંગને ભાવનગર વેતો કરી દીધો. ટ્રાયપોડની તો આજે લંકા લાગી ગઈ. ચોપડી વાંચવી એ રોજબરોજની દિનચર્યાનો ભાગ બની ગયો છે. હું ઘરે હોઉં અને નવરો હોઉં ઈ આ જન્મમાં શક્ય નથી.
ये भगवान क्या जुल्म है।
આજે તરંગ આવડી આ સ્કૂટી લઈને જવાનો તો ભાવનગર હોસ્ટેલમાં. અમને તો હજી વિશ્વાસ નથી થતો કે આ સ્કૂટી લઈને ભાવનગર પોકશે. ગાડી અહીંયા પોકશે કે નહીં પોકે એ વાતને સાઈડમાં મૂકીને તરંગને હાલતો કરી દીધો ભાવનગર બાજુ. હું ઘરે આવ્યો ત્યારે જયેશ અને હર્ષ તો ક્રિકેટરમાં વયા ગયા હતા, એટલે હું ચોપડી લઈને આવી ગયો અગાસીમાં. ઘડીક રહીને નીચે આવી ગયો અને હવે કઈ નવી બુક લેવાનું છે એનું લિસ્ટ બનાવી નાખ્યું. જયેશ એનો ભાગ લઈને આવ્યો તો આપણે એકાદ બે હાથ માર લેવી.
बड़ा हरामी हो बेटा।
યુટ્યુબની ફીડમાં એક શાર્ક ટેન્ક નો વિડીયો આવ્યો એટલે એ જોઈ નાખ્યો. પછી હું એ ગયો દિવ્યના ઘર બાજુ. કેરીની સીઝન કમિંગ સૂન છે હો બાકી. અને આપણે એક હજાર ફોલોવર તે દિવ્ય જો અત્યારથી સેવિંગ કરે છે. દિવ્યાનો મેન પાર્ટ જ તોડી નાખ્યો. આ તો મજા આવી વસ્તુ છે. પછી હું દિવ્ય બે નીકળી ગયા રખડવા હાટું. એટલે રખડવાનો હતો કે ભાઈબંધ આગળ માઇક લેવા ગયા હતા. બાયપાસના પુલ આગળ ઉભા રહીને માઇકનું ટેસ્ટિંગ કરી નાખ્યું. પછી અમારે બેને જવાનું હતું એક બીજા ભાઈબંધના ઘરે. ભાઈબંધને મળવા નહીં, એના કૂતરાને મળવા. કૂતરું કીધું તો આ ખાટું થઈ ગયું. સોરી, પણ લિમિટેડ ટાઈમ હોવાના કારણે હું તમને વ્લોગમાં બધી વસ્તુ દેખાડી શકતો નથી, એટલે જ તમારો ભાઈ બહુ જલ્દી ફૂલ વ્લોગ ચાલુ કરવાનો છે. એટલે યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું રોજ રોજ કેવું ન પડે યાર, કરી દો.